મિત્રો, આજે Halvad માં લુહાર સુથાર જ્ઞાતિ મંડળ દ્વારા વિદ્યાર્થી સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું છે. લુહાર સુથાર જ્ઞાતિના પ્રમુખ છે, ઉપપ્રમુખ છે, મંત્રી છે, સાથે જ્ઞાતિના આગેવાનો છે અને
ભીખાભાઈ દેવજીભાઈ રાઠોડ, ગામ કોંઢ, હાલ ધાંગધ્રા. લુહાર સુતાર સમાજવાડીના સર્વ જ્ઞાતિબંધુએ થઈ અને મને એક પ્રમુખ પદ નિમ્યા છે.
સન્માન સમારોહનું લઈને કેટલા વિદ્યાર્થીઓનું સન્માન ને વિદ્યાર્થીઓનું પછી સમાજના જે કંઈ સરકારી નોકરિયાત હોય કે કંઈ વિશેષ પદવી મેળવી હોય તો એનું સન્માન કરવામાં આવનાર છે.
વિદ્યાર્થીઓનું સન્માન કર્યું છે. અમારા સમાજમાં સારી કેટેગરીમાં જે શિક્ષણમાં છે, ગવર્મેન્ટ જોબ છે, ડૉક્ટર છે, એ બધાયનું અમે સન્માન કરેલ છે.
મારું નામ હાર્દિક પ્રવીણભાઈ ખવૈયા છે. મારો વ્યવસાય હરિઓમ સ્ટીલ કોર્પોરેશન કરીને છે, Halvad માં જ છે. મારી પદવી ઉપપ્રમુખ તરીકેની છે. આજનો જે આ કાર્યક્રમ છે અમારા Halvad લુહાર સુથાર જ્ઞાતિ મંડળ Halvad નો છે અને અમારે એકસો પચાસ પ્લસ વિદ્યાર્થીઓનું અત્યારે અમારે સન્માન કરવાનું છે. એમાં પાંચથી લઈને હાઈ સેકન્ડરી અને ઉચ્ચ અભ્યાસ, સાયન્સ છે, મેડિકલ છે, એક એમ એ રીતે અમે બધા લોકોનું સન્માન કરવાનું છે. અને એકથી ત્રણ ધોરણમાં જે લોકો આવેલા છે એમનું અમે શિલ્ડ આપીને સન્માન કરવાના છીએ.
બાળ મંદિર, પછી કોલેજ કરતા અને ડૉક્ટરો અમારા જે, હું ખુદ ફાર્માસિસ્ટ છું, મારું પણ સન્માન કરવામાં આવ્યું છે. હું છેલ્લા સાત વર્ષથી નોકરી કરું છું, મારું પણ અહીં અમારા જ્ઞાતિ સમાજમાંથી સન્માન કરવામાં આવ્યું છે. આજે અમને બધાને ખૂબ જ આનંદ થયો કે આજે અમારા આટલો અભ્યાસનો અમારું સન્માન કરવામાં આવ્યું છે.
આયોજન કરવાનું એક તો નાના બાળકોથી લઈ અને જે સાધન છે ત્યાં સુધી બધા લોકોને પ્રોત્સાહિત મળે અને એક તો સમાજની એકતા થાય અને સાથે સાથે સમાજના જે કંઈ વાલી મંડળો છે એને ખ્યાલ આવે કે આવા આવા કાર્યક્રમો થવાથી આપણી એકતા વધી રહી છે, આપણામાં સંગઠન સારું થઈ રહ્યું છે અને નાના બાળકોને શિલ્ડ પ્રોવાઈડ કરવાથી એ વસ્તુ સારી મળે છે. બીજું સાંજનો કાર્યક્રમ એવી રીતે રાખ્યો છે, ભોજન સમારંભ એ સાથે જ રાખેલો છે આપણે અને વડીલો બધા પણ સાથે છે આપણી.
કોણ ઈશિતા ધીરજભાઈ છે. મને આજે આ આયોજનમાં ખૂબ ખુશી થઈ અને લુહાર લુહાર ધર્મ તરફથી બધાય ધર્મમાં આવી રીતે પ્રોત્સાહન બાળકોને દેવું જોઈએ. હું આજે બધાને બધાને એમ જ કહેવા માંગીશ કે હંમેશા બધા બાળકોને આગળ વધવાની પ્રેરણા આપણે દેવી પડે. આભાર.
હવે આ દ્રષ્ટિ છે. હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. આજે અમારા સમાજમાં અમારું પણ સન્માન કરવામાં આવ્યું છે, જેથી અમને બહુ ખુશી થઈ છે અને તેઓ આગળ આવા સારા સારા કાર્યક્રમ કરતા રહે તેવી શુભેચ્છા આપું છું. ધન્યવાદ.